નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકામાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી. તેમાં ડેસર તાલુકાના 15 ગામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાંથી વચ્છેસર ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. આથી આજરોજ ડેસર, મેરાકુવા, વરસડા, જાંબુગોરલ, શાહપુરા, કોઠાળા, કડાચલા, વેજપુર, ઉદલપુર, તુલસીગામ, વક્તાપુરા, પાંડુ, સાંઢાસાલ, જેસલ ગોપરી તે ગામ પંચાયતોમાં સરપંચ પદના ઉમેદવાર તથા વોર્ડના સભ્યો માટે ચૂંટણી યોજવામાં આવી હતી. તેમાં મતદારો દ્વારા મતદાન કર્યું હતું. તેમાં ડેસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર કિરણ સોલંકી, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વક્તાપુરા ગ્રામ પંચાયતની સરપંચ તથા તમામ 8 વોર્ડના સભ્યોની ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે વક્તાપુરા ગ્રામ પંચાયતના કુલ 1036 મતદારો છે અને અત્યારે ખૂબ શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં કુલ 2 ઉમેદવારો છે અને એમાંથી મેં પણ પોતે ઉમેદવારી નોંધાવી છે. 4 વોર્ડ બિનહરીફ થયા છે. 4 વોર્ડની ચૂંટણી અને સરપંચની ચૂંટણી છે અને 90% સુધી વોટિંગ થશે. મને પૂરેપૂરી શ્રદ્ધા છે કે મારી પેનલ અને હું સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો છું એવી મને શ્રદ્ધા છે.